હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 3 મે 2025ને શનિવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Jamnagar market yard, Junagadh market yard અને જામજોધપુર માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200. ચણ્યા 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1072. અડદ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1230. મગ 1280 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1374. તુવેર 1220 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1447. ધાણા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1388. સોયાબીન 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 900 રૂપિયા. બાજરી 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 470 રૂપિયા. તલ સફેદ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1912 રૂપિયા. ઘઉં ટુકડા 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 568. ઘઉં લોકવન 425 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 520 રૂપિયા. મગફળી 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1048 રૂપિયા. જીરું 3600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4195 રૂપિયા. આ હતા જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામજોધપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો 781 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1001 રૂપિયો. એરંડા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1191 રૂપિયા. શેણ્યા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1066 રૂપિયા.
અડદ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1421 રૂપિયા. તુવેર 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1361. ધાણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1341. સોયાબીન 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 806 રૂપિયા. તલ સફેદ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1931. ઘઉં ટુકડા 460 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 506 રૂપિયા. મગફળી 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1041 રૂપિયા. કપાસ 1360 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1541. જીરું 3400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4311 રૂપિયા. આ હતા જામજોધપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1035 રૂપિયા. એરંડા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1190. ચણા 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1082 રૂપિયા. તુવેર 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1390 રૂપિયા. ધાણા 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1370 રૂપિયા. અજમો 2305 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4505. લસણ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1295. ડુંગળી લાલ 30 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 255 રૂપિયા. મરચાં સૂકા 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2360 રૂપિયા. ઘઉં ટુકડા 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 508 રૂપિયા. મગફળી 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા પૂરા.
કપાસ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1490. જીરું 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4300 રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો પહેલાં વાત કરીશું રાયડો 991 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1021. એરંડા 826 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1201 રૂપિયો. સોળી 411 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1031. વાલ દેશી 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1141. સોયાબીન 731 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 831 રૂપિયા. અડદ 776 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1481. તુવેર 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1401 રૂપિયો. મગ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1651 રૂપિયા. મેથી 761 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 971 રૂપિયા. ચણ્યા 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1071. જુવાર 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 771. ધાણા 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1631. તલ સફેદ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1911. તલ કાળા 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3500 રૂપિયા. બાજરી 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 511 રૂપિયા. ડુંગળી સફેદ 80 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 128 રૂપિયા. ડુંગળી લાલ 51 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 211 રૂપિયા. મરચાં સૂકા 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1951. મરચાં સૂકા ગોલર 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301. ઘઉં લોકવન 461 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 576.
ઘઉં ટુકડા 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 656 રૂપિયા. મગફળી 731 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1366. કપાસ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1526. જીરું 3901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4381 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1138. સુવાદાણા 1340 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1980. ઈસબગુલ 2100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2815. અજમો 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2935 રૂપિયા. વરિયાળી 1040 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6401 રૂપિયો. જીરું 3958 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5500 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટના ભાવ જણાવ્યા. આ વિડીયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.